ગુજરાતમાં ખેડૂતોની સ્થિતિ કેટલી હદે ખરાબ છે તેના આ બે દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. પહેલા દ્રશ્ય છે સુરેન્દ્રનગરના, જેમાં ખેડૂત પાણી માટે વલખા મારી રહ્યા છે અને બીજા દ્રશ્યમાં પાકના ભાવ નહીં મળતા ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે. આ બંને દ્રશ્યો ગુજરાતમાં ખેડૂતોની હાલત દર્શાવવા માટે પૂરતા છે. સૌથી પહેલા વાત કરીએ સુરેન્દ્રનગરની. અમારા સંવાદદાતા સાજિદ બેલીમે મોકલેલા અહેવાલ મુજબ અહીં ખેડૂતોને સૌની યોજનાનું પાણી નહીં મળતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે. અહીં દુધઈ, સરલા, સુજાનગઢ, ગઢડા, ટીકર, ખાટડી સહિતના ગામમાં ખેડૂતોને પાણી નથી મળી રહ્યું, ત્યારે ખેડૂતો રોષે ભરાયા છે અને રોષે ભરાયેલા ખેડૂતે પોતાના પાક પર ટ્રેક્ટર ફેરવી દીધું છે. ખેડૂતોએ રવિ પાક, વરિયાળી, જીરું સહિતના પાકો સુકાતા હોવાથી ચાલીસ વીઘા જમીનમાં રોટોવેટર અને ટ્રેક્ટર ફેરવી દીધું.
મારું નામ સંજયભાઈ ઘનશ્યામભાઈ દલવાડી, ગામ દુધઈ, તાલુકો મૂળી. જે આજથી અમને ત્રણ મહિના અઢી મહિનાના આળે ગાળે જે સૌની યોજનામાંથી પાણી દેવામાં આવ્યું, એટલે અમે અત્યારે અઢાર હજાર રૂપિયાના બિયારણ લાવ્યા હતા. અઢાર હજારના બિયારણ લાવ્યા પછી અમે વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી અમને આટલા ટાઈમથી હજી પાણી દેવામાં આવ્યું નહીં. ઘણો સમય થઈ ગયો. અમે surendranagar ઓગણીસ તારીખે ગયા રજૂઆત કરવા. રજૂઆત કરી પછી વળે એ લોકોએ અમને ત્રણ કલાક વાલ ખોલી આપ્યો. પછી જે આ રાજકારણની જે બાબત હોય એના કારણે અત્યારે અમારે હાલમાં કોઈ પાણી દેવામાં આવ્યું નહીં, બંધ કરી દીધું. બંધ કરી દેવાના કારણે અત્યારે મેં હાલમાં સાઠ વીઘાનું જીરું અતિશય તાણ પડી જાય સુકાવાના કારણે અત્યારે જમીનમાં કોઈ જાતનું પાણી કે ભેજ હતો નહીં, એના કારણે મેં અત્યારે હાલમાં રોટર વીટર મારી દીધું. અત્યારે અમારે ખેડૂતને શું કરવું? આટલું બધું તો નુકસાન થયું, તો હજી છતાં જો આ સરકારને હજી તક જો પાણી દેવામાં ન આવે તો હજી ખેડૂત આગળ આ આ જ રીતે નુકસાન થશે. એ જ રીતે જીમ જીમ જીરાને તાણ પડશે એમ જીરા પાડતા જશે.
મારું નામ દુધઈ ગામ અને તાલુકો મૂળી.
હવે વાત કરીએ botad જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામના ખેડૂતોની. અહીં ખેડૂતો કપાસના ભાવ ઘટવાના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. બોટાદમાં મુખ્યત્વે લોકો ખેતી સાથે જોડાયેલા છે અને તેમાં પણ સૌથી વધુ કપાસના પાકનું વાવેતર કરે છે. ગત વર્ષે સત્તરસો રૂપિયા જેટલો કપાસનો ભાવ હતો, પરંતુ હાલ તેરસોથી ચૌદસો જેટલો ભાવ છે, જેથી ખેડૂતોમાં નીરસતા જોવા મળી રહી છે. સ્થિતિ એવી છે કે જિલ્લાના એક નહીં પણ અનેક ગામમાં ખેડૂતો હાલ કપાસનો સંગ્રહ રાખીને વધુ ભાવ આવવાની રાહ જોઈ રહ્યા છે. ઉગામેડી એક જ ગામમાં પચાસ હજાર મણથી પણ વધુ કપાસ ખેડૂતોના ઘરમાં તેમજ ગોડાઉનમાં પડ્યો છે.
ને પોહાતું નથી, કારણ કે આ બધું મોંઘવારી, ઉપરથી ભગવાને આ વર્ષે ઉત્પાદન પચાસ ટકા કર્યું છે, એટલા માટે કોઈ પણ કાળે આ ભાવની અંદર બારસોથી સાડી તેરસો અત્યારે ભાવ છે, એ ખેડૂતને પોહાય એમ નથી કોઈ પણ કારણ.
કેટલો ભાવ હોવો જોઈએ?
અત્યારે જો આના કપામાં છે ને અઢારસો બે હજાર ભાવ હોય ને તો ખેડૂતને માંડ માંડ પોહાય એવી અત્યારે પરિસ્થિતિ છે. કારણ આ સરકાર વાત કરતી હતી ડબલ એન્જિનની, તો ડબલ એન્જિન હોય તો ભાવ એ ડબલ હોવો જોઈએ ને, એને બદલે ડબલ ભાવની આવકની બદલે અત્યારે સિંગલની સિંગલ આવક કરી નાખી છે ખેડૂતની. તમે ગમે એ ખેડૂતના ઘરે જઈને પૂછો, આ તો બધું કરો રહેવું તો પડે, નકર અત્યારે બધાય આપઘાત કરે અથવા તો જમીન વેચી દે ને એવો વારો છે. હવે તો ખેડૂતને તો એક આશા છે કે કપા રાખ્યું જ ભાવ આવે, બાકી હવે ખેડૂત થાક્યા છે અને બિચારા ઘણા મૂંઝાણા છે. હવે તો એને ન છૂટકે કોઈ પણ જરૂરિયાત હોય, પૈસાની જરૂરિયાત હોય, આગલું વરસ આવતું હોય, કપા તો એને વેચવો જ પડશે, કારણ કે નકર એ ખેડૂત કેમ ખેતી કરે ને કેમ જીવે?
ભાવ નથી ભાઈ, ઘરમાં કાંઈ ખોટ ખાઈને થોડોક દેવાય એમ. ભાવ તો બે હજાર હોવા જોઈએ ને, તમે બે હજાર ન દો તો સત્તરસો અઢારસો દેવા પડે ને. તો અત્યારે બે બારસો તેરસો ભાવ હોય તો એ ભાવે પોહાય નહીં. કપા ભર્યા છે, ખેડૂ શું કરે? તો ખેડૂ ભાગ્યા માઇક માઇક કરે તો ખેડૂને ઘરમાં કેટલી ખોટ આવે? ભાગ્યા વાવવા નથી રાખતા આ ભાવે, બોલો. તો અમારે ખેડૂને પોહાતું નથી. બે હજાર તો તમારે દેવા જ પડે, સત્તરસો અઢારસો તો આપો એમ.
કેટલા આ ગામમાં કેટલી જગ્યાએ કપાસ પડ્યો?
બધે ઘણી જગ્યાએ કપા ભર્યા છે, કાંઈ ઘરમાં ખોટ ખાઈને કોઈ કપા આપે?
કેમ નથી?
ભાવ નથી એટલે.
કેટલો ભાવ છે અત્યારે?
ભાવ અત્યારે બારસો તેરસો છે, એવા ભાવ અમારે પોહાય નહીં.
કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ સત્તરસો અઢારસો ઓછામાં ઓછો હોવો જોઈએ. આમ તો બે હજાર હોવો જોઈએ, પણ સત્તરસો અઢારસો દેવા પડે ને એને. અમારે ભાગ્યાને શું દેવું, અમારે શું વધે, ખર્ચા શું વધે વાહે? અત્યારે દવા બિયારણના બધા હિસાબ કરો તો.
કરીશું. ગુજરાત તકની જે ટીમ છે તે હાલ અત્યારે આવી પહોંચી છે botad જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામ ખાતે, અને જે પ્રમાણે આપ આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે ઉગામેડી માત્ર એક ગામની અંદર પચાસ હજાર મણ કરતાં પણ વધારે ખેડૂતોનો કપાસ જે છે તે ઘરમાં પડ્યો છે. ખેડૂતો આ કપાસને વેચી શકતા નથી. એનું પણ એક કારણ જે એ જ જાણવા મળ્યું છે કે હાલ અત્યારે ઓણની સિઝનમાં કપાસના જે ભાવ મળવા જોઈએ તે પૂરતા ભાવ નથી મળતા. ગત વર્ષ કરતાં આ વર્ષે આ કપાસના ભાવ જે છે તે બારસોથી ચૌદસો રૂપિયા સુધીનો ભાવ મળે છે, જેથી ખેડૂતોને આ કપાસનો ભાવ પોસાય તેમ નથી. કેમ કે આ કપાસની ખેતીમાં બિયારણ, દવા, પછી મજૂરી સહિતનો વીઘા દીઠ દસથી પંદર હજાર જેટલો ખર્ચ થતો હોય છે અને ઓણ કપાસનો જે પૂરતો ભાવ જે છે તે ભાવ ન મળવાના કારણે ખેડૂતો જે છે તે પોતાનો કપાસ પોતાના ઘરમાં સંગ્રહ કરી રાખ્યો છે. કપાસ ખેડૂતોને વેચવો તો છે, પરંતુ તેમને પોષણક્ષમ ભાવ નથી મળતા. ત્યારે Gujarat તકની ટીમે ખેડૂતો સાથે પણ વાત કરી તો ખેડૂતોનું બસ એક જ કહેવું છે કે તેમને બે હજાર જેટલો જો ભાવ મળે તો જ આ કપાસ વેચી શકે તેમ છે અને તો જ તેમને આ પોસાય તેમ છે. પરંતુ હાલ તો જગતનો તાત ચિંતામાં જોવા મળી રહ્યો છે. રઘુવીર મકવાણા, Gujarat Tak, ઉગામેડી.